હાલો એવરીવન, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બહુ બધા ફ્રેન્ડ્સની આની અંદર કમેન્ટ છે કે કૃષ્ણા દીદી, આજે તમે તમારી બર્થડે છે તો લાઈવ કરો. તો મને એમ થયું ચાલો અત્યારમાં હું થોડુંક લાઈવ કરી નાખું. થોડોક જ ટાઈમ છે, આજે બહુ ટાઈમ નથી, કારણ કે મારે એક બે જગ્યાએ મારા કામ છે એ બધા પતાવવાના છે. Thank you so much Rajbhai, દિલથી thank you Hartley. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને જે લોકોએ સ્ટોરીથી અત્યારમાં જ કહી દઉં છું, કાલે પાછું હું ફરીથી કહીશ કે બહુ બધી સ્ટોરી લગાવી છે, અમુક મેન્શન થાય છે, અમુક બહુ લોડિંગમાં છે તો નથી થતી. અને બહુ બધા મેસેજ છે, પ્રાઇમરીમાં બી બહુ બધા મેસેજ પડ્યા છે, ફેસબુકમાં અઢળક શુભેચ્છાઓ છે અત્યારમાં જ, તો દિલથી દિલથી thank you. અને એ બધા દિલથી બધાને વધારે thank you એ જ લોકોને કે જે લોકો મને ટિકટોક ટાઈમથી લઈને અત્યાર સુધી મારી હારે રહ્યા છે, કે કૃષ્ણાબેન હારે કોન્ટ્રોવર્સી થઈ, કૃષ્ણાબેન માટે જે તે ગલત લખાયું, ગલત બોલાણું, રોસ્ટેડ વિડીયો થયા, ગમે એને નામ જોડાણું, સાચું ખોટું ઘણું બધું લખાણું બોલાણું, તો આ બધી વસ્તુને ઇગ્નોર કરી, આ બધી વસ્તુને ધ્યાનમાં લીધા વગર અને જે મને હાટલી ઓળખે છે, નજીકથી ઓળખે છે, દિલથી ઓળખે છે, એ બધાને તો big love you, big thank you. કારણ કે આ જ સાચા તમારા ફેન્સ હોય છે કે જે તમને ગમે એવી ભૂલો સાથે અપનાવે અને જેવા છો એવા અપનાવે. આમાંથી એક અમારા કમલેશભાઈ દેસાઈ છે, રાજભાઈ છે, જયભાઈ છે, જય નાગરાજભાઈ, અમારા મૌલિકભાઈ ડોબરિયા છે, અને કેટલી બધી એવી ફ્રેન્ડ છે જેના હું બધી નામ લઈશ તો ભાઈ વાર લાગી જાય ને એકાદીનું છૂટી જાય તો ખોટું લાગશે. તો એ બધી ફ્રેન્ડ્સ, બધા ભાઈઓ, બધા દોસ્તો જે ટિકટોક ટાઈમથી મને અપનાવી છે અત્યાર સુધી ક્યારેય પાછો પગ નથી કર્યો. સોશિયલ મીડિયાના તુફાનથી લઈને અને રિયલ લાઈફના તુફાનોમાં બધે ઊભા પગે હારે રહ્યા છે. અને આ ત્રણ ભાઈ એવા છે જે જય નાગરાજ, રાજભાઈ જે રાજ હિન્દુસ્તાની અને મૌલિક ડોબરિયા, આ ત્રણેય તો ખરેખર ભાઈ બનીને ઊભા છે. મારી ઘરે યજ્ઞ હતો અને મારી ઘરે આવીને મને મામેરું કરી ગયા છે. આ કહીને કે હાટના સંબંધ હોય ને એ ખરેખર સાબિત કરતા હોય છે. તો આ બધાને દિલથી thank you. ને એવા બધા ઘણા લોકો મળ્યા કે જે પોતાનું પ્લેટફોર્મ મારે આ પ્લેટફોર્મમાં પગ ઘુસાડીને બનાવ્યું અને અત્યારે ભૂલાઈ ગયું. કોક એમાં મને દીકરી કહેતું ને બેટા કહેતું ને કોઈ બેન કહેતું, એ બધા એની હાથે હાથે રસ્તાઓ કરી નીકળી ગયા. એના માટે કાંઈ મને કોઈ પેલું છે નહીં રી ધોખો, પણ આમાંથી બહુ બધું શીખવા મળ્યું, બહુ સ્ટ્રોંગ બની. અને દિવસે ને દિવસે કોને ભગવાન કૃષ્ણ ભગવાન શું મારી પરીક્ષાઓ કરવા માંગે છે, મા ખોડિયાર મારી પાસે હું ઈચ્છે છે કે હું કામ આવી છું, હું કામ મારો જન્મ થયો. આજે મારા જન્મ પર મને પ્રશ્નાર્થ ચિહ્ન પણ થાય છે કે કાશ મમ્મી પપ્પા હોત અને હોત તો હું કદાચ એટલી બધી ઓલી ન થઈ હોત સ્ટ્રોંગ એમ. એટલે ઘણું બધું જે થતું હોય એ હારા માટે થતું હોય, હરી ઈચ્છા બળવાન. પણ મારા પપ્પા હોત તો મારી બેન કહે છે એમ જેમ કે પપ્પા આજ હોત તો ઘણું પ્રાઉડ થાત, અને હું એમ કહું છું કે પપ્પા હોત તો જે મારી ગલતીઓ અને જે મેં નાદાનીમાં ભૂલો કરી છે એનું મને શરમ થાત એમ. પણ કહે ને કે જેને શરમ થાય છે, જેને અંદરથી અપરાધ ભાવ ફીલ થાય છે, એ જ માણસ કહેવાને લાયક છે. જેને દયા ભાવના છે, જેને સંવેદનાઓ છે, જેને લાગણીઓ જીવતી છે, આ લોકો જ આ ધરતી ઉપર માણસ કહેવાને લાયક છે. અને આવા માણસોના લીધે જ આ ધરતી ટકેલી છે. એટલું યાદ રાખવું કે જે ભોળા છે, જે મનથી જે હોય એવું બોલવાવાળા છે, એવા લોકોને લીધે. હું નથી કહેતી હું બહુ ડાહી છું અને બહુ હોશિયાર છું કે બહુ સારી છું, પણ મને એટલી ખબર પડે કે જીવનમાં બને ત્યાં સુધી ખોટું બોલવાનો કોઈ પ્રયત્ન નથી કર્યો, ક્યારેય નથી કર્યો, કોઈ પણ વ્યક્તિ હારે નથી કર્યો કે એ મારી દિલથી નજીકનું વ્યક્તિ કેમ ન હોય, બરાબર. એટલે આજથી વર્ષો પહેલાં કે મારો ભાઈ જ્યારે હું પાણી ભરીને ઘરે આવીને મારા ભાઈએ એમ કીધું, અને મને અમારા ગામના કોઈ કાઠીના દીકરાએ માથે બેડું, હા હું નાની હતી ને હાંડા ઉપર ગાગર નહોતી ચડાવી શકી, અને ગાગર ચડાવી દીધી. અહીંયા ક્રિકેટ રમતા હતા એ ભાઈ અત્યારે આ દુનિયામાં નથી અને એ ભાઈ ભગવાનને પ્યારા થઈ ગયા, પણ એણે મને ગાગર ચડાવી દીધી. તઈ તો ગામડા ગામમાં આ બધી વસ્તુ બહુ નવાઈની વાત લાગતી અને બહુ ખરાબી લાગતી, લોકો એને ખરાબ દ્રષ્ટિથી જોતા. અત્યારનો જમાનો હાવ અલગ છે, ફ્રી માઇન્ડ છે બધા. પણ મારા ભાઈને કોઈ આવીને ઘરે રાવ કરી કે તારી બેનને કે ફલાણા બાપુના છોકરાએ કે માથે ગાગર ચડાવી, કે આપણે કે જુવાન દીકરીને કે આવી રીતે કોઈ ગાગર ચડાવી સારું લાગે? મારા ભાઈને બહુ વાતનું માઠું લાગી ગયું. અને મારો ભાઈ મારાથી મોટો હોય છે, તો મારા ભાઈએ મને આવીને પૂછ્યું કે એ કાળી પાણી ભરવા ગઈ હતી? મેં કીધું હા એમ. એ કે બેડું કોણે ચડાવ્યું એમ. અને હું તો મારા ભાઈથી બહુ બીવ, હજી બીવ છું મારા ભાઈથી, મારા મોટા કાકાથી થોડીક હું માન મર્યાદા લાજ શરમ રાખું, મારા આવડા આવડા દીકરા થઈ ગયા તો ખરેખર મને બીક લાગી કે મારો ભાઈ મને મારશે, મારશે લિટરલી. તો મને એ વખતે એમ ન થયું કે હું ખોટું બોલું. મેં કીધું હા. મેં એણે મને નામ દઈને કીધું કે આણે તને ગાગર ચડાવી, એટલે મેં કીધું હા એમ. તો મને એક છમછમ તો લાફો પડી ગયો, બરાબર. ભાઈ બહેન નાના હોય તે બધાએ ઝઘડા કર્યા જ હોય, કોઈ બાયધા બોલ્યા હોય, મોટા થઈને સમજણ આવે તો એકાબીજાની ભૂલો સમજાય, એકાબીજાને આ વસ્તુ યાદ આવે તો અપરાધ ભાવ ફીલ થાય, પ્રેમથી આ સંબંધો જોડાય. તો એક ઝાપટ મારી હતી. તો મારા કાકી આવીને એમ કીધું કે તારે હાસુ બોલવાની ક્યાં જરૂર હતી, કે કહી દેવાય ને, કે ના ના કોઈ મને નથી ચડાવી, આને ચડાવી, આને ચડાવી એમ. મેં કીધું મને પપ્પા એ ના પાડી છે કે ખોટું નહીં બોલવાનું, ખોટું બોલવી તો મોઢાનું તેજ વયું છે એમ. આવું બધું કહેતા એ વખતે બાળ બુદ્ધિ એટલી બધી હોય ને નાદાન કે આંખુમાં મ સાંજે, નકર આંખું તારી નાની નાની રહી જાય, મોટી આંખું છે મ સાંજે. એટલે આવી બધી વસ્તુ બહુ મગજમાં ઘરી ગયેલી. તો એટલી હદે સાચું બોલ્યા ને એની થોડીક આ ટેવ ઘરી ગઈ છે. અને સત્ય બોલવું ને એની બહુ મોટી કિંમત ચૂકવવી પડતી હોય છે દરેક વ્યક્તિએ. જે જે સત્યની રાહ ઉપર આવેલા ને એને બધાને પૂછી લેજો. તો આજે પણ હજી મને નરેશ આમ સ્ટ્રિક્ટલી પૂછે કે રશ્મિની કસમ દઈને પૂછે ને, એટલે હું કોઈ દિવસ એની ખોટી કસમ નથી ખાતી અને હોય એવું કહી દઉં છું કે હા અહીંયા હું બોલી હતી, આ મારી ભૂલ છે, આ મારાથી ગલતી થઈ ગઈ, આ મેં પાપ કર્યું, એ બધું. એટલે જિંદગીમાં બને ત્યાં સુધી અંતરાત્મા ચોખ્ખો રાખજો. લોકોની બ્લેસીસ આપણી હારે છે, પણ કેટલાય દિલથી દીધી એ મારી નજરમાં જ હોય. ઘણા એ ફોર્માલિટી કરી હોય, ઘણા એ દિલથી દીધી, પણ એ બધાને દિલથી thank you, બરાબર. એટલે જિંદગીમાં ઘણું બધું શીખવા મને તમારા પર તરફથી મળ્યું અને તમે બધા તો કહો છો કે કૃષ્ણાબેન અને તમારી તરફથી આ શીખવા મળ્યું, આ શીખવા મળ્યું, તો હાર્ટલી thank you. અને ગમે એવા વિડીયો આવે મારા કે ગમે એવું આવે તો છતાંય તમે મગજ ઉપર નથી લેતા અને આજે પણ એની એ સંખ્યામાં મારા હારે જોડાવશો, એનાથી વિશેષ કોઈ સફળતા ન હોય, બરાબર. અને સફળતાનો કોઈ માપદંડ ન હોય. ઘણા માણસને અઢળક ભગવાને દીધું હોય તો એ સફળતાની ખુશી ન મહેસૂસ કરી શકતા હોય અને ઘણાને મારી જેમ થોડોક પ્રેમ મળ્યો હોય ને તો ખુશ ખુશ થઈ જતા હોય છે. આ હોય છે નાનપણમાં અભાવમાં ઉછળેલા બાળકોની નિરાશા.
કે જે નાનપણમાં એને પ્રેમથી વંચિત રહી ગયા છે, વસ્તુથી વંચિત રહી ગયા છે, જે ડિઝર્વ કરતા હતા એ વસ્તુથી વંચિત રહી ગયા છે, એને ક્યાંક નાનો મોટો પ્રેમ મળતો હોય ને એટલે એ બહુ ખુશ થઈ જતા હોય છે. આજે હજારો લાખો લોકો મને ચાહે છે, ઓળખે છે, પ્રેમ વરસાવે છે, પણ કહે છે ને કેટલા બધા લોકોની વચ્ચે તમારું ગમતું પાત્ર જો તમને વિશ ન કરે ને તો તમને થોડુંક કેવડાવે. But I am so lucky કે કાલો પહેલો ને પહેલો મેસેજ મારી બેસ્ટ ફ્રેન્ડનો હતો. બીજો મારું જે ગમતું પાત્ર કે જેને હું હાર્ટલી ક્યારે દૂર નથી કરી શકતી એનો હતો. ત્રીજો મેસેજ હતો મારા બેસ્ટ ફ્રેન્ડ કે જે અવારનવાર મારે એના ઝઘડા ફાઇટ ચાલુ જ હોય એનો. એટલે આવા મેસેજીસ માણસને સ્પેશિયલ ફીલ કરાવતું હોય અને ચાર ચાર દિવસ બોલાવાનો હોય અને પાંચમા દિવસે પહેલા 12 ને 1ના ટકોરે જેનો મેસેજ આવી જાય ને એને યાદ જ હોય કે મારી બેસ્ટ ફ્રેન્ડનો આજ બર્થડે છે. સો દિલથી સો વેરી વેરી મચ કે મને બહુ જ ગમ્યું કે આજના દિવસને સ્પેશિયલ બનાવવા માટે. બપોર પછીનો તો સ્પેશિયલ છે જ. ઘર પાસે મસ્ત મજાનું મારે રેસ્ટોરન્ટ બન્યું છે, 6-7 વીઘાના ગાર્ડન રેસ્ટોરન્ટ બન્યું છે. ત્યાંની મારી પાર્ટી છે 25થી 30 મેમ્બરોની, જેમાં મારું ફેમિલી છે 15, કે મારો ભાઈ, મારી બેનનું ફેમિલી, નરેશના ભાઈ બહેનનું ફેમિલી અને મારા નજીકના દોસ્તો કે જેની સાથે હું અવારનવાર મળતી હોય અને સુખ દુઃખની વાતો શેર કરતી હોય. આમ તો કરવા જાવ તો લગ્ન પ્રસંગ જેવો પ્રસંગ બની જાય, પણ નાનું એવું પાર્ટીનું આયોજન કરેલું છે. તો બપોર પછી તો હું એમાં બિઝી છું. પણ અત્યારે 4-5ની મેસેજ કોમેન્ટ વાંચી, મેસેજ વાંચ્યા કે કૃષ્ણાબેન આજે તમારે બર્થડે છે તો એક નાનકડું લાઈવ કરો. તો અત્યારે જે લોકો એક ધારી કમેન્ટ કરે છે હેપી બર્થડે હેપી બર્થડે, કોઈના મેં નામ નથી વાંચ્યા, પણ દિલથી thank you Bhumi, thank you so much, Avani thank you, thank you. અને જેમણે મારા સુધી ગિફ્ટ મોકલી છે એને હાર્ટલી thank you. અને પ્લીઝ યાર, આવી ગિફ્ટ બિફ્ટની ફોર્માલિટીઝ ન કરો. ભગવાને તમને કંઈક દીધું છે તો એવા બાળકોને આપો કે જે બાળકોને ખરેખર એની જરૂર છે. મારે જરૂર નથી, એનું કારણ એ છે કે દીકરા ઘરમાં મારા પતિ રળે છે, કમાય છે માતાજીની દયાથી, અને ઘરમાં કાલે સવારે દીકરો કામે ચડી જશે, હું થોડું ઘણું કમાઈ શકું છું, ઘરમાં આર્થિક સમસ્યાઓ કોઈ છે નહીં, તો મારા સુધી ન પહોંચાડો. તમે એવા સંતાનો સુધી પહોંચાડો કે જે સંતાનોને કેકની વેલ્યુ સમજાય, જે સંતાનોને ચોકલેટની વેલ્યુ સમજાય, જે છોકરાઓને ખરેખર ખાવાની ભૂખ છે અને ખરેખર ભૂખ જ લાગી છે એને તમે ખવડાવો. મેં આજના દિવસને સ્પેશિયલ બનાવ્યો છે એક બે અનાથ આશ્રમમાં વસ્તુઓ, પૈસા અને ખાવાનું પીવાનું મોકલીને. અને મને એ વાતનો બહુ આનંદ છે કે એ છોકરાઓએ દિલથી મારું સેલિબ્રેશન કર્યું છે. અને આ વસ્તુ કરીને એ વાતને માત્ર ને માત્ર પ્રેરણા મને ખજૂરભાઈ પાસેથી મળી છે કે તમારી પાસે જેટલું છે એમાંથી થોડુંક તમે કરો. તો પ્લીઝ તમે જો ખરેખર મને તમારી ઇન્સ્પિરેશન માનતા હોય તો તમારી પાસે કંઈ પણ હોય એમાંથી થોડુંક આપો. મેં તો ચોખવટ જ કરી હતી કે 500 રૂપિયા હોય તો 50 રૂપિયા કાઢો, 5000 હોય તો 500 રૂપિયા કાઢો, પણ એવા છોકરા માટે કાઢો કે જે ખરેખર એને કેકની ચોકલેટની વેલ્યુ છે અને ખરેખર એને ખાવું પીવું છે. બરાબર? કાંઈ હારે નથી લઈ જવાનું ભાઈ. અહીંયા મારા મારીને આઘા પાછીને બાધા બાંધીને ઝઘડા કરીને અને ઘરના ને બહારના ને બધા એમાં અટવાઈને અને વયું જ જવાનું છે એક દિવસ. પરમિનન્ટ ટિકિટ છે જ આમાં બધાયની, કોઈને આગળની સીટ છે, કોઈને પાછળની સીટ છે, બાકી જવાનું છે એ ફાઇનલ છે. બરાબર? એટલે આ વાતને ખાસ ધ્યાન રાખજો. તમારા જન્મદિવસને સ્પેશિયલ બનાવવા માટે આવા કોઈ અનાથ આશ્રમને, એકને એક આશ્રમમાં ક્યારેય ન જાઓ, અલગ અલગ આશ્રમની મુલાકાત લેવી. બને તો ત્યાં તમારી કેક, તમારો ખાવાનો નાસ્તો બાસ્તો, ફ્રૂટ બ્રૂટ તમને જે સારું લાગે યથાશક્તિ તમે ત્યાં સુધી પહોંચાડો. અને બને તમારા સ્વહસ્તે ખવડાવો તો તમને આનો આનંદ રહેશે. અને वो कहते हैं ना कि कमीने का नाम लिया और कमीना हाजिर, मेरा बेस्ट फ्रेंड इसमें ही है, जिसकी सेकंड कमेंट थी, सेकंड मैसेज था। Thank you so much Har Mahadev Sagar. અને બીજી વાત એ હજી વળી વળીને એકવાર કહી દઉં છું કે તમારી એનિવર્સરી હોય, તમારી બર્થડે હોય કે તમારા સંતાનોની બર્થડે હોય, એવા લોકો હારે સેલિબ્રેટ કરો કે જેને હારે સેલિબ્રેટ કર્યા પછી ખરેખર આનંદ મહેસૂસ થાય, બરાબર? તો આ વસ્તુની મહેસૂસ કર્યા પછી હું કહી શકું, મેં ખુલીને જ કીધું છે કે મને ખજૂરભાઈ પાસેથી આ પ્રેરણા મળી અને તમે જો મને તમારી પ્રેરણા માનતા હોય તો તમે આ કામ કરજો. તમારી પાસે 500ની નોટ હોય તેમાંથી 50 રૂપિયા કાઢીને ગલ્લામાં નાખી દેજો અને 5000 રૂપિયા તમારી પાસે હોય તેમાંથી 500 કાઢીને ગલ્લામાં નાખી દેજો, કારણ કે 500માં કાંઈ ફેર નહીં પડી જાય, બરાબર? હું જ્યારે 4500માં ઘર રાખતી ને આજથી 17-18 વર્ષ પહેલાં, ત્યારે એમાંથી 500 રૂપિયા સાઈડમાં કાઢતી, કારણ કે પૈસા ને પાણી આનું સેવિંગ હોવું જ જોઈએ. અને આજે તે મારી પાસે પોતાની લાખ દોઢ લાખ ગમે એ આવક છે, તો એમાંથી હું અમુક હજારો રૂપિયા હું કાઢું છું કે મને જીવનમાં મેરા પછી એક અફસોસ ન રહી જવો જોઈએ કે મેં મારા સ્વહસ્તે કાંઈ કરી ન શકી એમ. ઘણા નથી કહેતા કે પુણ્ય તો કરવું છે પણ મારા હાથમાં આવે તે દી, આમ છોકરા રડશે તે કરશું. તમે તમારા છોકરાની કમાણી ઉપર તમને લાગે છે તમે એનો હિસ્સો બની શકશો? નહીં. કદાચ બની શકશો તો તમે લકી માતા પિતા, પણ તમારી પાસે છે એમાંથી થોડાકમાંથી થોડું કાઢીને અને કરવું, કારણ કે ટીપે ટીપે સરોવર ભરાય, બરાબર? આખા વર્ષમાં ભેગા કરશો ને તો 5000 રૂપિયા તો ભેગા થઈ જ જશે, સામાન્ય માણસની થઈ જશે. અને 5000ના ફ્રૂટ્સ કે 5000નું કંઈ નાસ્તો લઈને તમે એવા બાળકો સુધી પહોંચાડશો ને તો એ બાળક તો એટલું હેપી હેપી થઈ જાય. એ હેપીનેસ આજે સાગરભાઈના વિડીયોમાં જોવા મળી, જિગ્નેશભાઈનો પણ વિડીયો આવશે. પહેલાં હું આવા દાનના વિડીયોના કોઈ ઢંઢેરા ન પીટતી, પણ મારો ભાઈ છે એણે મને એવું કીધું કે તું આ નાખ, તારી ઇમેજ માટે નાખ અને લોકો તને પ્રેરણા માને છે તો એ લોકો તારામાંથી આ પ્રેરણા લેવા જ હોય, તો એ મેસેજ એ આપ અને તારી આઈડીમાં આવું નાખ. હું કામ એવું કહેશો કે દાન દઈને એનો ઢંઢેરો ન પીટો હોય કે આમાં પીટા જેવું કાંઈ છે નહીં? તો મેં તો કાંઈ વાંધો નહીં, હાલ તારું માન નાખીને આવા નાખું છું, બરાબર? તો આજે મેં ફેસબુકમાં એ બધા વિડીયોઝ નાખ્યા છે, હજી બપોર પછી પણ વિડીયો નાખવાની છું અને માત્ર સેલિબ્રેશન નથી કરતી, દિલથી સેલિબ્રેશન કરું છું. અને આજે પપ્પા હોત તો શાયદ કદાચ કહેત ને ખીજાત હોતે ને કે આના માટે મેં તને એટલી હોશિયાર ને ધારદાર નહોતી બનાવી, કારણ કે મારું કહે ને કે તમારું તેજસ્વીપણું ક્યારેક તમને પણ આંજી દે, તમારી આંખોને આંજી દે એટલું બધું તેજસ્વીપણું સારું નહીં. પણ મેં તો હંમેશા ખોડિયાર માતાજી પાસે પ્રાર્થના કરી, હે મા ખોડિયાર, હે જગતજનની મા રાજરાજેશ્વરી ખોડિયાર, મને તમારી જેટલી તેજસ્વી બનાવો, બરાબર? એવી ખબર નથી પડતી કે માતાજી આખા જગતને હેન્ડલ કરી શકશે, હું કઈ મારા પરિવારને માંડ હેન્ડલ કરી શકીશ, છતાંય કે તમે મને તમારી જેટલી તેજસ્વી બનાવો ને એ આત્મસન્માન રક્ષણ તમે કરજો મારું. એટલે જેનો હાથ જ માં ખોડિયારના હાથમાં હોય ને એને બીજી કોઈ ચિંતા ન કરવાની હોય. રોજ હંફાવે છે ને રોજ તડપાવે છે આ દુનિયા આપણને, પણ એમાંથી બહાર નીકળવાનું છે ને ઊભું થવાનું છે, ક્યારે આત્મહત્યા નથી કરવાની. મારા આજ બર્થડે નિમિત્તે હું એક મસ્ત મજાનો મેસેજ છોડું છું કે કોઈ પણ લેડીઝને ક્યારેય હારી થાકીને આત્મહત્યા નથી કરવાની. અને પ્લીઝ I request કે મોબાઈલ યુગમાં ગમે એટલી ઝાક જમાડવાળા કે ગમે એટલા ઝગમગતા સિતારાઓ મળી જાય તો એ તમારે તમારું સુખી લગ્ન જીવન કે દુઃખી લગ્ન જીવન ક્યારેય દાવ ઉપર નથી મૂકવાનું. કોઈ એટલે કોઈ જગ્યાએ ક્યાંય શાંતિ નથી, એટલું યાદ રાખજો. ગમે એવું હોનાનું પાત્ર તમને મળી જાય ને તો એને 5 દિવસ જ પ્રેમનું ભૂત હોય, એ ઉતરા પછી તમને તમારી વાસ્તવિકતા સમજાય, ત્યાં બહુ બધું મોડું થઈ ગયું હોય, તમારા સંતાનોની નજરમાં તમે પડી ગયા હોય, સમાજની નજરમાંથી પડી ગયા હોય. તો અત્યારે જે સમાજમાં વધતા દૂષણ કે જેમાં ખાસ કરીને 15 15 16 16 20 20 વર્ષના લગ્ન જીવન દાવ ઉપર મૂકીને જે હાલતીન્યુ થાય છે ને, આ શબ્દ મારે ન વાપરવો જોઈએ, અહીંયા બહુ વ્યવસ્થિત લાઈવ કર્યું છે એટલે તો એને નમ્ર વિનંતી કે આવી બધી વસ્તુ ન કરો, બીજાને આમાં પ્રેરણા ન આપો કે ઘણા એવું કહેતા હોય ખબર કે ફલાણા બાજુમાં આવી ગયા, શું થઈ ગયું, કાંઈ થઈ ગયું, એટલે બીજું ત્રીજું એમાંથી પ્રેરિત બને. એટલે આ વસ્તુ ન થવા દો, સમાજને ગુમરાહ ન કરો, સમાજને ગલત રસ્તે ન ચડાવો અને પોતાના બાળકોને ક્યારેય કોઈ પણ અંગત સ્વાર્થ માટે ક્યારેય એનું ભવિષ્ય દાવ ઉપર ન મૂકો. કારણ કે આ કૃષ્ણા પટેલ જો ભણી ગણી નથી, ગામડા ગામમાં મોટી થઈ છે, માતા પિતા વગરની મોટી થઈ છે, ઈચ્છા વગરના લગ્ન કર્યા છતાંય તે 21 વર્ષ આ ઘરમાં સંઘર્ષ કરીને કાઢી શકતી હોય ને, તો આમાંથી તમારે એ શીખવાનું છે કે તમારી પાસે રૂપ છે, ટેલેન્ટ છે, પણ એનો કોઈ એવો ઉપયોગ નથી કરવાનો કે જેની અસર બીજા 10 જણા ઉપર પડે, બરાબર? બાકી કોઈ પણ ઉંમરે પ્રેમ થઈ ગયો હોય, કોઈ પણ ઉંમરે તમારા સંબંધો થઈ ગયા હોય, તો એ બધું માફ માફ ને માફ જ હોય, બરાબર? ઉંમરના દોષ હોય કોઈ અને કહીને કે સમજણનો અભાવ હોય, બાકી કશું હોતું નથી. પણ તમારે સમજણ અણસમજણમાં કોઈ એવું સ્ટેપ નથી લેવાનું કે જે તમારા લીધે બીજા બધાને નડે અને સમાજ ગલત રસ્તે ચડે, બરાબર? આનાથી વિશેષ કંઈ નથી કેવું. તમારા નજરમાં હું ગમે એવી હોય, પણ મને એટલી ખબર છે કે મારા નજરમાં હજારો વાર મેં મારી ભૂલોની માફી માંગી છે ઈશ્વર પાસે. માફી હંમેશા ઈશ્વર પાસે માંગવાની હોય અને કાં તમારા નજીકના સ્નેહીજન પાસે કે જેને તમારી હારે સતત રહેવાનું છે અને તમને સહન કરે છે અને તમારાથી એને કંઈ મનદુખ થયું છે. બાકી કોઈ પણ આગળ કાંઈ પણ ખોળા નથી પાથરવાના. કુળદેવીમાં પાસે પાથરીને અને સંતાનોનું ભવિષ્ય માંગવાનું સુરક્ષિત અને નિરોગી અને આપણા પોતાનો અખંડ ચૂડલો અને પતિ માટે આયુષ્ય. આ જ આપણો સંસાર છે અને આનાથી વિશેષ કોઈ સંસાર નથી. લાખો ફોલોઅર્સ ધરાવતી કૃષ્ણા પટેલ કહી શકે છે કે તમારી નબળી પરિસ્થિતિમાં હારે માત્ર તમારો પતિ ને તમારી પત્ની જ ઊભી રહેવાની, કોઈ નથી ઊભું રહેવાનું. આ એક હકીકત છે. મને એવા દોસ્તોને એવા ભાઈઓ બનાવીને, બેનું બનાવી, બેન બનાવીને ભાઈઓ મળ્યા કે જે એમ કે અડધી રાતે ફોન કરજે. માત્ર 15 ભાઈઓમાંથી આવા 2 થી 3 જ ભાઈઓ ટેકા મારા જીવનમાં કે જે ખરેખર અડધી રાતે ફોન કરું ને તે કામમાં લાગે છે. પણ હું બને ત્યાં સુધી કોઈને ઉપયોગ નથી કરતી. સ્વહસ્તે લડવાની તાકાત રાખવાની. જ્યારે તમને એવું લાગે કે અહીં તમે હાફો છો, ત્યારે એવા દોસ્તોને એવા ભાઈઓને બહેનોને યાદ કરવાના જે ખરેખર તમારી બાજુમાં રહેવા માંગે છે. તમારી આ વસ્તુનો લાભ ન લઈને એનથી ને બચવું. ઘણા નથી કહેતા બે બાધેમાં ત્રીજો ફાવે. તમારે કોકને ઝઘડો હોય ને તો એમાં પોતે લાભ લેતો હોય અને આપણી પાસે બિચારું થઈને આપણને સારું ફીલ કરાવતું હોય. એટલે આવા મીઠા દોસ્તો અને મીઠા દુશ્મનોથી ને દૂર રહેવું. આ એક મસ્ત મજાનો મેસેજ આપ્યો છે મેં આજના લાઈવમાં, આજના મારા બર્થડે નિમિત્તે. અને વન્સ અગેન ફરીથી બધાના દિલથી thank you, ખૂબ ખૂબ આભાર કે જેણે મને આટલી બધી વિશેષ કરી છે કે હું થાકી ગઈ છું હાથમાં મોબાઈલ લઈને, બરાબર? તો હવે બધી વિશ હવે હું બપોર પછી કરીશ સ્ટોરી મેન્શન, અને જેને મૂકવી મૂકજો તમે, રીમેન્શન હું ચોક્કસથી કરીશ. તમને એવું ન લાગવું જોઈએ કે અમે મૂકશું તો કૃષ્ણાબેન થોડું અમારા ધ્યાન દે. મારા માટે અહીંયા દરેક કાસ્ટ, નાના મોટા, અમીર ગરીબ, બધા મારા માટે એક છે. કારણ કે તમે જ્યારે તમારું જીવન જાહેરમાં મૂકો ને ત્યારે તમારી દ્રષ્ટિમાં સમાંતર હોવા જોઈએ બધા લોકો. આમાં કોઈ એટલે કોઈ નાનું મોટું કે મારો પરિવાર ને મારી જ કાસ્ટ એવું હોવું જ ન જોઈએ. કારણ કે પબ્લિક ફિગર બનો ને ત્યારે બધાની નજરમાં તમે હો ને બધાને અપનાવી એક હોય ને ત્યારે જ બનવાનું. ફેમસ થવું બહુ હેલી વાત નથી. ફેમસ થવાના ચક્કરમાં ક્યાંક કોઈ એવા રસ્તે ન ચડવું, કારણ કે જે ફેમસ થયા ને બધાને પૂછી લેજો, હાફી ગયા છે અંદરથી. આ તો માતાજીની શક્તિ મને પ્રદાન થઈ છે કે ભાઈ હું હજી સુધી અહીં ટકી રહીશું ને ઊભી રહી શકીશું. બાકી કંટાળો લાવી દે હારા હારાને, બરાબર? એટલે આમાંથી અનુભવમાંથી ઘણું બધું શીખવા મળ્યું. ફરીથી thank you, bye. ફરીથી સાંજે જો મેળ આવશે તો લાઈવ કરશો, નહીં ત્યારે આવતીકાલે, બરાબર? બાકી જેણે વિશ કરીશ આમાં સતત એ બધાને દિલથી thank you. Story મૂકી છે, અંદર મેસેજ કર્યા છે, એ બધાને heartily thank you, bye, love you all.